આપણા ગુજરાતમાં આઈ ખેડૂત પોર્ટલની શરૂઆત વર્ષ બે હજાર ચૌદ પંદર દરમિયાન થઈ હતી, એટલે કે હાલની સ્થિતિએ આઈ ખેડૂત પોર્ટલને દસ વર્ષ પૂરા થયા છે અને દસ વર્ષ બાદ આઈ ખેડૂત પોર્ટલ નવી પદ્ધતિ સાથે અને નવા રૂપરંગ સાથે ફરીથી રીલોન્ચ થઈ રહ્યું છે. તો આજે નવું આઈ ખેડૂત પોર્ટલ છે એને ટુ પોઈન્ટ ઓ વર્ઝન એવું નામ આપવામાં આવ્યું છે. તો નવા આઈ ખેડૂત પોર્ટલમાં અરજી કરવાની પદ્ધતિમાં કેવા પરિવર્તન આવી રહ્યા છે, તેમજ જે નવા આઈ ખેડૂત પોર્ટલની ડિઝાઇન છે એ કેવી રહેશે, ખેડૂત મિત્રોએ કેવી રીતે પોતાનું એકાઉન્ટ બનાવવાનું છે, કેવી રીતે અરજી કરવાની છે, એ મુદ્દાને સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરશું. ને એની સાથે આઈ ખેડૂત પોર્ટલને લગતા અમુક સમાચાર હાલ વાયરલ થયા છે, તો એ વાયરલ થયેલા સમાચારની સાચી હકીકત શું છે એ પણ જાણવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. છેલ્લા થોડા દિવસોથી સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થઈ છે, જેમાં એવું જણાવવામાં આવ્યું છે કે એકવીસ એપ્રિલ બે હજાર પચીસથી આઈ ખેડૂત પોર્ટલ ઓપન થશે અને સતત એકતાલીસ દિવસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ઓપન રહેશે. ખેડૂતો જે જૂની પદ્ધતિ પ્રમાણે અરજી કરતા હતા એ પ્રમાણે ડ્રો પદ્ધતિ થશે ને એના દ્વારા અરજી સ્વીકારવામાં આવશે અને જે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી નહીં કરી હોય તેઓ અરજી નહીં કરી શકે. તો આ જે પોસ્ટ છે એ બાબતે ખેડૂતોમાં ઘણો બધો અસમંજસ હતો. પણ મિત્રો, જે સત્તાવાર માહિતી મળી રહી છે એ પ્રમાણે આપણા ગુજરાતના કૃષિ વિભાગ દ્વારા આ પ્રકારનો કોઈ મેસેજ હાલની સ્થિતિએ હજુ સુધી એની જાહેરાત નથી. તો હાલની સ્થિતિએ આ જે મેસેજ છે એ ફેક હોવાની પૂરેપૂરી સંભાવના છે. હવે મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ જે નવું લોન્ચ થઈ રહ્યું છે, જેને આપણા કૃષિ વિભાગ દ્વારા ટુ પોઈન્ટ ઓ નામ આપવામાં આવ્યું છે, તો એ જે આઈ ખેડૂત પોર્ટલ છે એમાં જે આપણી અરજી કરવાની પદ્ધતિ છે એ તો સામાન્ય રીતે જે રીતે આપણે અત્યાર સુધી અરજી કરતા આવ્યા છે એ જ રીતની છે, પણ એની ડિઝાઇન બદલવામાં આવી છે. મોબાઈલમાં પણ એ સરળતાથી ખુલશે. એટલે અત્યાર સુધી આપણે જે આઈ ખેડૂત પોર્ટલ ખોલતા હતા એ વેબસાઇટ વર્ઝન હતું, એટલે એના કારણે આપણે જ્યારે પણ મોબાઈલમાં આઈ ખેડૂત પોર્ટલ ઓપન કરતા હતા તો આપણે જે એની સ્ક્રીન છે એ જે વેબસાઇટની સ્ક્રીન હોય એ આડી હોય અને જે મોબાઈલની સ્ક્રીન હોય એક રીતે વર્ટિકલ એટલે કે ઊભી હોય, એટલે આપણે એને સ્ક્રોલ કરીને આમ ઝૂમ આઉટ ઝૂમ ઇન કરવું પડતું, ઘણી બધી તકલીફ પડતી. પણ હવે જે નવી વેબસાઇટ આવશે, વેબસાઇટનું ડોમેન તો સેમ જ રહેશે, જે અત્યારે વેબસાઇટ છે એ જ રહેશે, પણ એની ડિઝાઇન નવી આવશે. એમાં જ્યારે ખેડૂત મોબાઈલમાં ખોલશે તો મોબાઈલમાં એના સ્ક્રીનનું જે રેઝોલ્યુશન હશે એ પ્રમાણે એની જે વેબસાઇટ છે એ એ જે છે એ રિસ્પોન્સિવ હશે, એટલે કે એ પ્રમાણે એ વેબસાઇટ જે છે એ ચાલશે. ટેકનિકલ ભાષામાં એને રિસ્પોન્સિવ વેબસાઇટ આપણે કહીએ. તો અહીંયા જે મોટો ફેરફાર છે, આપણે આઈ ખેડૂત બાબતે એગ્રી સાયન્સમાં પણ કહ્યું હતું કે આ પદ્ધતિ સરકારે બદલવાની જરૂર છે. મોટાભાગના ખેડૂતો મોબાઈલથી અરજી કરે છે, તો અહીંયા જે વેબ વર્ઝન છે એની સાથે મોબાઈલ વર્ઝન પણ સરકારે અહીંયા લોન્ચ કરવું જોઈએ. તો મોડે મોડે પણ અહીંયા તંત્ર દ્વારા એ ફેરફાર કરવામાં આવ્યો છે કે જે નવી વેબસાઇટ છે એ મોબાઈલ ફ્રેન્ડલી હશે. હવે અરજી કઈ રીતે કરવાની છે? તો અરજીની પદ્ધતિ જે છે એ જૂની જે રીતે હતી એ જ રીતે છે, પણ અહીંયા દરેક ખેડૂતે પોતાનું એકાઉન્ટ બનાવવાનું રહેશે. દરેક ખેડૂતે પોતાનું એકાઉન્ટ પોતાના મોબાઈલ નંબર સાથે અને જમીનની વિગત સાથે બનાવવાનું રહેશે. એટલે એક ખેડૂત ખાતેદાર એક જ મોબાઈલ નંબરથી એકાઉન્ટ બનાવી શકશે. એટલે કે જેટલા પણ તમારા ખેડૂત ખાતેદારો છે, તમારે તમારા ઘરમાં, તમારા કુટુંબમાં એનો તમારે જો એકાઉન્ટ બનાવવું હશે તો તમે બનાવી શકશો, પણ દરેકમાં તમારે અલગ અલગ મોબાઈલ નંબર નાખવો પડશે, કારણ કે આખે આખું જે ડેશબોર્ડ છે એ મોબાઈલ નંબરના આધારે અહીંયા કાર્યરત થશે. તો દરેક ખેડૂત ખાતેદાર દીઠ એક મોબાઈલ નંબર અહીંયા હોવો એક રીતે ફરજિયાત છે. હવે એની જે હોમ સ્ક્રીન છે એમાં જ તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે લોગિન ઉપર તમે ક્લિક કરશો એટલે તમને ઓપ્શન આવશે. એ ઓપ્શનમાં ખેડૂત તરીકે તમે જ્યારે નોંધણી કરાવવા ઉપર ક્લિક કરશો તો એના પછીની જે વિગત છે એ હું તમને સમજાવું. તો જે મોબાઈલ નંબર આપણે નાખવાનો છે, આપણું થોડું એડ્રેસ નાખવાનું છે અને એની સાથે જે જમીનની વિગત છે એ નાખવાની છે. એ નાખશું એટલે એક રીતે આપણું જે એકાઉન્ટ છે એ બની જશે. એના માટે આપણે પાસવર્ડ અહીંયા નાખવો પડશે. પાસવર્ડ એટલા માટે નાખવો પડશે કે જ્યારે પણ ફરીથી આપણે લોગિન કરશું તો મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખશું તો સીધું આપણે એના દ્વારા લોગિન કરી શકશું. તો અહીંયા મોબાઈલ નંબર, ઓટીપી અને પાસવર્ડ, આ ત્રણ વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખવાની છે. અને મેં તમને પહેલાં કહ્યું એમ કે સરનામું અને મોબાઈલ નંબર અને જમીનની વિગતથી તમારું જે એકાઉન્ટ છે એ આઈ ખેડૂત પોર્ટલમાં બની જશે. અને એના માટે તમારે ખાસ પાસવર્ડ બનાવવાનો છે, એટલે કે સ્મોલ લેટર, બિગ લેટર અને એક ન્યુમેરિક અને એક સ્પેશિયલ કેરેક્ટર, એ રીતનો તમારે પાસવર્ડ બનાવવાનો છે. ધારો કે તમે પાસવર્ડ ભૂલી ગયા તો તમે ઓટીપીથી પણ એમાં લોગિન કરી શકશો. એટલે એ નથી કે ભાઈ પાસવર્ડ એક વખત બનાવ્યા પછી આપણે લોગિન નહીં કરી શકીએ, પણ મોબાઈલ નંબર આપણો ખાસ હોવો જરૂરી છે કે આપણે ધારો કે પાસવર્ડ ભૂલી ગયા તો આપણી પાસે જે ઓટીપી મોબાઈલ નંબર હોય એ નાખશું એટલે એમાં ઓટીપી આવશે, ઓટીપી નાખશું એટલે ફરી આપણે પાસવર્ડ બનાવી શકશું. એટલે એક વખત તમારું જે એકાઉન્ટ છે એ બની ગયું પછી ત્રણ બાબતોનું તમારે ધ્યાન રાખવાનું છે. પહેલું છે સ્કીમ, બીજું છે અરજી અને ત્રીજું છે પ્રોફાઇલ. સ્કીમ એટલે કે યોજના, તો એના પર આપણે ક્લિક કરીએ એટલે જેટલી પણ યોજનાઓ અત્યારે ઉપલબ્ધ છે એ બધી યોજનાઓ દેખાશે. પહેલાંની જેમ ઉપર તમે એક ઓપ્શન તમને એ પણ દેખાશે કે ખેતીવાડીની, બાગાયતની, પશુપાલનની એ બધા વિભાગ આવશે અને બધી યોજનાઓ એકસાથે જોવી હોય તો એ પણ દેખાશે. એમાં જેમાં પણ અરજી થતી હશે એમાં અરજી કરવાનું બટન હશે, તમે ક્લિક કરશો એટલે એમાં તમારે જે તમારી વિગત જે ઓલરેડી તમે પૂરેલી છે, આના પહેલાં જે એકાઉન્ટ બનાવતી વખતે આપેલી છે એ વિગત આવી જશે, પણ અરજી કરતી વખતે તમારે બેંકની વિગત અને જમીનની વિગત એ નવેસરથી નાખવાની રહેશે. કારણ કે આપણે આપણે જ્યારે આપણી પ્રોફાઇલ બનાવી ત્યારે આપણે માત્ર જમીનની વિગત અને આપણો મોબાઈલ નંબર નાખ્યો હતો. અહીંયા જમીનની વિગત ફરીથી નાખવાની છે, કારણ કે ઘણી બધી વખત જે લાભ છે જમીન પ્રમાણે મળતા હોય, તો અહીંયા જમીનની વિગત, બેંકની વિગત અને ઉમેદવારની વિગત, આ ત્રણ બાબતો છે જેનું આપણે ધ્યાન રાખવાનું છે. અને આ ત્રણ બાબતો પછી તમે એમાં અરજી કરી શકશો, તમારી અરજી સેવ થશે, તમે એની પ્રિન્ટ લઈ શકશો. આ જે બધી પદ્ધતિ છે જૂના આઈ ખેડૂત પોર્ટલમાં જે રીતે હતી એ જ રીતે એક રીતે આમાં કાર્યરત થશે અને તમે તમારી અરજીનું સ્ટેટસ જોઈ શકશો. એટલે કે તમે એક વખત એકાઉન્ટ બનાવી દીધું મોબાઈલ નંબરના આધારે અને પાસવર્ડના આધારે, પછી તમે એમાં જ્યારે લોગિન કરશો તો જે તમે અરજી કરેલી છે એનું અત્યારે શું સ્ટેટસ છે એ તમે એમાં જોઈ શકશો. તો અહીંયા આઈ ખેડૂત પોર્ટલને એક તો મોબાઈલ ફ્રેન્ડલી બનાવવામાં આવી છે, એટલે આપણે અરજી કરવાની જે કામગીરી છે એ સરળ થશે. દરેક ખેડૂતની નોંધણી અહીંયા ફરજિયાત બનાવવામાં આવી છે અને એક રીતે ખેડૂત પોતાના મોબાઈલથી સરળતાથી અરજી કરી શકે એનું ધ્યાન અહીંયા રાખવામાં આવ્યું છે. હાલની સ્થિતિએ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની જાહેરાત નથી કરવામાં આવી કે આઈ ખેડૂત પોર્ટલનું જે નવું વર્ઝન છે એ ક્યારથી કાર્યરત થશે, ક્યારથી એમાં અરજી સ્વીકારવાની શરૂઆત થશે, પદ્ધતિ કઈ હશે, ડ્રો પદ્ધતિ હશે કે વહેલા તે પહેલાં પદ્ધતિ હશે, ખરીદીને માલ ખરીદીને કે આપણે સાધન ખરીદીને અરજી કરવાની થશે કે અરજી કર્યા પછી ખરીદવાનું હશે, એ પ્રકારની કોઈ જાહેરાત કરવામાં આવી નથી. માત્ર જે આ પ્રેઝન્ટેશન છે એ ખેડૂતોને સમજણ આપવા માટે અત્યારે વહીવટી તંત્ર દ્વારા જે છે એનો પ્રચાર કરવામાં આવ્યો છે. મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.